રામ રામ દાયરાને ભાઈ, આ જાજે દી વિડીયો બનાવવાનું મેળ આવ્યો. આ ભાઈને તમે ઓળખતા હશે લગભગ બધાય. આવતો ને વિડીયામાં તું
રામ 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 દાયરાની બધાયની.
આવતો ને વિડીયામાં? એ અમારે ભેગો આવ્યો લગભગ પંદર દી થેગા, પંદર વીસ દી.
પંદર વીસ.
આજે અમારે રજા છે, અહીંયા જઈએ. વિજય કામ કરે છે.
આજે મેં તો વિજયભાઈ નું કામ છે, હું તો આવ્યો તે દી બહુ ને વિજય ને
આ અમારું કામ છે એના જોવા નથી આવ્યું. એનું કામ જ્યાં પાછળ એ ઓલ્યા છે ને, ઓલ્યા એમાં છે. આવ્યો તો તું અમારું કામ જોવા નથી આવ્યો.
આજ ભમરો મારે એ રજા છે.
આજ આજ રજા છે ને વિજયની કલાકનું કામ હતું તો આવ્યો છે. અણ્યું કે હાલ નવી રહ્યા છે તે સવારના હુતા. ગરમી બહુ છે.
મારે તો તો બે જ ત્યાંનો આરામ.
હા, તો બે દીથિયાનો આરામ કરે. જે આ અમારું બધું છે, આથી ચાલુ થાય. ચાર પાંચ છ છ ઇઠોતેર ઇઠોતેર હોય ને એકમાં ઇઠોતેર હોય એટલે અહીં અગિયારસો અગિયારસો બારસો સેકલની થાય. આપણા લગભગ ઇન્ડિયાના આ એક ટ્રેનના પચીસ હજાર રૂપિયા થાય એક એક ટ્રેના.
વિજય સિંહ અગ્રવાલ પત્રકાર.
પત્રકાર है, बड़ा वाला पत्रकार बावे घंटा
આ વિજય જહડે રેકડી
न्यूज़ पेपर वाला।
ऊपर देखा क्या उधर उधर दिखाई।
નહીં નહીં. હાલ વિજય, તારે કામ કામ કરવાનું હોય કે જરાક બેહવાનું ને કામ કામ તારે કામ કરવાનું.
મારે જ્યાં બેહવાનું હોય બીજું કઈ છત્રી કોણ ઠોકે ગયું? મારે ઈ કયો પેલા
જ્યાં આ વિજયનું આખું પ્લાન વિજયનું એકલાનું હોય.
તમારી છત્રી કોણ લે? બીજું કઈ કહું
વિજય એકલા નહીં ભરવાનો.
હા, આ આ વિજયને એકલાને સંભાળવાનું બધું. આ એટલું
છત્રી કોક બઠા હવારી મારે ઈ હોય હતા
આગમનું આ આ મારે છે આમાં.
હા સરવણ એ ફાર્મ રેલા
આ આ વિજયને કાપવાના આમાં કમરાને બેઠો બેઠો કાપ્યા રાખે, છત્રી રાખે નલી
છત્રી કોક ઠોકે પછી તમારે
ઠોકે ગુ નહીં, કાલે જડી જાય તડકો થાય તાર.
આઈને આ કે મારા ભાઈને લાવી ને છત્રી.
સુનિલ મહારાજ આ બેસવાનું આખો દી. કઈ ગરમી નહીં તો એ ફુવારા સારું નથી આજ.
ગરમી ન હોય. આ આ આણું આ આ સાઈડનો આવે ગું, આ ગરમી ન થાય, એમાંથી વાવડો આવ્યા રાખે.
ખુલ્લું હોય.
ગરમી થાય આગમનામાં આડા હોય ને બીજા એમાં.
પછી મારે છત્રી આપી હતી.
મારે એટલું અટાણે અંદર જઈએ તો એટલી ઠંડી જાય.
છત્રી હે, છત્રી મારે ભેગી.
અમારે
અંદર તમારે ઝાકર વરે ઝાકર.
જ્યાં ઓટોમેટિક ફુવારા ચાલુ થઈ જાય,
આ તો બળે જાય તારા પાણી.
આ ગોઠવેલ હોય બધું, ઉપર છે ફુવારી.
ક્યાં કરે? किसको दिखा रहा है? डॉक्टर को दिखा रहा है?
હમ આ બધા ઓટોમેટિક ફુવારા, બધી સિસ્ટમ ગોઠવેલ હોય ટાઈમર જ્યાં આમાં એટલી એટલી દસ મિનિટ ને પંદર મિનિટ ચાલુ થઈ જાય. બાકી બીજું મારે છે ને જ્યાં આ રૂમની અંદર કામ કરવાનું હોય સવારથી સાંજ સુધી, બધી સુવિધા, ઠંડુ પાણી. હા, આ આ ફૂલ એસી વાળો રૂમ છે. આ અમારે સવારે સાત વાગે સ્કેન કરવાનું મશીન. સવારે સાત પાછ ખાવા જાય, ગમે ત્યાં તમારે જાવ ત્યાં સ્કેન કરવાનું. આ આ અમારો રૂમ છે, ફૂલ એર કન્ડિશન રૂમ છે, અંદર અંદર જ કામ કરવાનું.
અંદર ફુવારા ચાલુ હે. અંદર રૂમમાં ઝાકર
ના, બંધ હે બહાર,
ચાલુ હે. માર સાસુ નહીં ગયા કીધું.
લાઇટ બંધ કરેલ છે.
ના ના
આ રહ્યો આમાં ચાલુ,
ના, કરંટ નહીં.
લાઈટ નહીં है, લાઈટ.
લાઇટ લાઇટ નહીં હે. એવું કામ છે અમારું ભાઈ. પગારી સારો છે, લગભગ અમને સાત હજાર જેવો અંદાજ છે, સાત હજાર સેકલ. તો સારામાં સારો કહેવાય. એમાં શનિવારની રજા હોય, પછી જાહેર રજા હોય, એ માનો નહીં કે વીસ બાવીસ દી કામ કરવાનું હોય. પાછો કાલે એક બે દીમાં અમારે પગાર આવી છે.
ઓકે, આ જો મારું કામ છે બધું. આની ડાયરી કાપે ને રૂમમાં અંદર લઈ જવાની, પછી એમાંથી નાની નાની કટિંગ કરવાની, પાછા એમાંથી પાછા અંદર રૂમમાં વીસથી પચીસ માણસો કામ કરે. જે આ હાંજી આમાં લેપ, આમાં આ બધા લેપ છે એ લાલ કલરના હાંજી ચાલુ થઈ જાય. ઓટોમેટિક પંખા, ટેમ્પરેચર વધારે થઈ જાય. જે આ મોટા મોટા પંખા છે ચાલુ થઈ જાય. જે આ બધા
વિજય જો વિડીયો મૂકવાનો.
સુનીલ આવ્યો છે પંદર દીથી આવ્યો, જોવા નથી આવ્યો અમારું કામ. એવું બધું છે અમારું નવું કામ. આ દવા છાંટવાનો જ્યાં આ લાંબી નળી હોય આથી જ બધું થાય બધું. દવાનો એવડી મોટર છે, જ્યાં પંપ, બધું ઓટોમેટિક સિસ્ટમ, બધું પાણી ચાલુ થઈ જાય, પંખા, ફુવારા. જો આ એવડી આ નળી હોય આખા એલામાં દવાનો સ્પ્રે આ નળીથી જ કરવાનો. જે આ પંપ હોય એવડી મોટરવાળા. ઓકે, આ બધું ફુવારા છે, જ્યાં નોઝલવાળા પાણી ફુવારા ચાલુ થઈ જાય. આમાં જ્યાં ઢાંકીને રાખેલો રોપ બધાય. હવે અમે કટિંગ કર્યા એ લગભગ પંદર દી અંદર રહીએ એસીવાળા રૂમમાં, પછી એને બારોબાર કાઢે આ રહીએ પંદર વીસ દી. એ માનો ને કે લગભગ ચાર પાંચ મહિને આ બધું કમ્પ્લીટ વેસાવાના તૈયાર થાય. જ્યાં આ બધા રોપડા તૈયાર થઈ ગયા અંદર આમાં, આની અંદર આ નેટમાં હે, હા એ રેડી થઈ ગયા આ બધા. આ જો આ અગિયારસો બારસોની એક ટ્રે થાય. આ કેટલું ટ્રેવું ટ્રે છે ઇન્ડિયાના પચીસ હજાર વીસ પચીસ હજાર જેવું લગભગ. હા, મારી ભૂલ નથી થતી ને, એટલા જ લગભગ થાય. દસ હજાર બાવીસ હજાર હજારી બાવીસ હજાર થાય. હા, બારસો સેકલ જેવું થાય એટલે પચીસ પચીસ હજાર જેવું થાય. એ આથી પૂરું થઈ જાય અમારું દ્રાક્ષનું. આ સેલું છે, એ આગમ પછી આ બીજા સુનિલનું છે. આ સુનિલ કામ કરે આમાં.
જા આખે આખું સુનિલને કામ કરવાનું આમાં. જ્યાં સુનિલને આ કામ કરવાનું. આ ટ્રે છે, એમાં કોઈ પાંદડું બરે ગયું હોય તો એ તોડવાનું, રોપડો બરે ગયો હોય તો બીજો સોંપવાનો, પછી અડાવરી અડાવરી ફેરવા રાખવાની. જેમ બે બેઠા હે નિરાયતી.
નિરાંતે બેઠા હે.
આ પાછળનું હે સુનિલનું હે. જા કોબીન કામ કામ વાવો છું.
કોબી છે, બે જાતની કોબી, ત્રણેક જાતની છે અલગ અલગ.
કોબી જ છે, બે ત્રણ જાતની, ત્રણ એક જાતની કોબી છે, એવું બધું છે.
એક તો કાં કી ઓલું કંઈક બીજું તમે કાં આવો કાદુ કહેતા કાં ગોળ ગોળ એ કાં કઈ હા એ કંઈક હતું.
બકુલી ઓવો કાઢો ને, ઓલું એ ભૂલે ગયું નામ.
નામ તો સારું હે પણ મળીને તો ટાણા મગજમાં કઈ.
હા, એ અમારે જે એક બકુલી, પછી ઓલી
એક લાલ ઓલી કોબી આવે એને પીળી
લાલ કોબી ને આ ઓલું હેઠ ઓલું થતું આપણે બીટ જેવું,
બીટ જેવું. આ બીટ જો એટલે કઈ જો આ સફેદ આવે ને ઓલું.
આ ધોરું હોય બીટ લાલ હોય, એનું નામ ભૂલે ગયું.
આ નામ તો સારું અમારે કે કેતો હોય બાલો કે બહુ મૂંઘો આવે કે આ હસવેન જકરો પૂછે.
અમે એવા વાવતા ને ઓલું નામ હું ભૂલે ગયો. એ આ રોપ ઉછેરે. હા,
ત્રણ હે મારે, એક બે જાતની કોબી ને એક ઈ હે અલગ કંઈક.
બે જાતની કોબી થાય, એક ઓલી લાલ પાંદડાવાળી,
હા, હમણાં મારે ઓલા ફાર્મમાં જવું પડે, ડુંગળીનું નથી કહેવાનું, એક ધાણા જેવું કામ બીજું
હા એ બીજું કંઈક છે ધાણા જેવું
બે વિભાગ હમણાં. એટલે એક માણસ ઘટે ગયો ને આણો
એવું હે. આ પંદર દીથિયાનો આવ્યો છે, રોપડા ફેરવે.
રોપ ફેરવા ફેરવી હમણાં.
હવે ભારી આંગું કરીને આવ્યો ને અમારે લઈ જતી
કામ ઓછું હોય ત્યારે તો ઝોલા આવે ને વાં પરવાસ ન આવતી.
હાંજી હાંજી હુવાન પરવાર ન હતી.
હાજી હા, ના આરામ હે હાવ હમણાં તે બેઠા હોય. આ તો દસ અગિયાર અગિયાર બાર વાગે જાય ને આપણે હમણાં.
હા હા, અમારે હાંજી પાંચ વાગ્યાથી, આ ચાર વાગ્યાથી, ક્યારેક પાંચ વાગ્યાથી નવી હોય, અમારે પાંચ છ વાગ્યાથી હોય, એ અગિયાર વાગ્યા સુધી નવી રહ્યા હોય,
હા, હું ચાર વાગે ને ચાર પાંચ વાગે. હા, વાં તો ઉતાથી આઠ વાગે તો ભૂખતા રોઈ નવ વાગે તો પરબારો ગોતીએ ખાય કાં હે સેટી આરામ કરવાનો.
તોય નીંદરી ધરાતા નહીં ને.
હા, પાછું ચાર વાગે તો ઉઠીને જવાનું હોય.
થોડોક પગારું નોસા થાય પણ વાંધો નહીં આવે, પોહા હે કામ.
હા, કામ સારું હોય એટલે પગાર તો ઓછો થાય તો વાંધો ને.
હા, વાં હજાર પંદર વધારે આવતા હોય પછી કાઢેલીએ.
હા, સવારે ચાર થી પાછું હવે સાંજના આઠ વાગ્યા સુધી.
હા,
હા, કર્યો. સવારે સાત વાગે નિરાંતે જવાનું ને પાછું ચાર વાગે તો ભાગે આવવાનું.
હમ
એમાંય ઘરે આઠ વાગે જઈએ તો હાલે ને પાંચ વાગે પાછા ભાગાવીએ તો હાલે. એ એક સારું હે, જ્યારે જઈએ ને જ્યારે આવીએ ત્યારે કઈ.
હા, એ કંઈ કાંઈ ને એ આ પાછું તમારે કામ ન કરવું આ તે તો એ તમારે કંઈ ફિગર કલાક વહેલું ભાગે જવું હોય તો વ્યા જાવ તો હાલે.
હા,
વાં તો ઓલાની મહિનો દી પહેલાં તો એને કહેવું પડે કે અમારે જવું, રજા રાખવી.
હાલે. રજા રાખ પૂછવું પડે ને. હા, તો એ જો કાલે રજા રાખી દે તો કઈ નહીં, કેવું ન પડે.
હા, બહુ બહુ આની તો ઓછું છે, અમારે બહુ કામ હોય તો અમારે હમણાં જરાક કહેવું પડે આગલે દી કે ભાઈ અમારે કાલે નહીં આવીએ, કેમ કે બીજા માણસોનું મેળ કરેલી છે ને.
હમ. અમારા માણસો છે ને પાછા.
હા, તો આણી છે, અમારે તો એક એક દી અગાઉ કહેવું પડે કે અમે કાલે નહીં આવીએ.
મારે એટલે સ્ટ્રેન ન હોય તો વધારે માલ પુગાડવાનો હોય, સપ્લાય કરવાનો તો વધારે જરૂર હોય તો કહે કે બે કલાક આવે જઈએ, ન કરતા ન કહે.
હાલે કારાવદરો ધોળા ધોળ ભાગી ગયો.
એ કલાક ભરાઈ ગયો.
હાલ મારે વિડીયામાં મૂટ કરવું જોઈએ, બોલ્યો હતી બધું એડિટ કરે.